31stને લઈ બનાસકાંઠા જિલ્લાની પોલીસ એલર્ટ મોડમાં આવી છે. ત્યારે જિલ્લામાં આવેલી આંતરરાજ્યને જોડતી તમામ ચેકપોસ્ટો પર પોલીસ ચેકિંગ તેજ કરાયું છે. તો સાથે જ જિલ્લામાં ક્યાંય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને લઈ પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે અને પોલીસ સુરક્ષા તેજ કરી છે. બનાસકાંઠા જિલ્લા એ રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે, જેને કારણે બનાસકાંઠા જિલ્લામાં આંતરરાજ્યને જોડતી સાત બોર્ડરો અને 30થી વધુ આંતરિક ચેકપોસ્ટ પરથી અનેકવાર દારૂ, કેફી પદાર્થ સહિત નશીલા પદાર્થો ઝડપાવાનો બનાવો સામે આવતા હોય છે. ત્યારે આગામી 31stને લઈ બનાસકાંઠા પોલીસ દ્વારા આંતરરાજ્યને જોડતી ચેકપોસ્ટો ઉપર પોલીસ ચેકિંગ તેજ કરાયું છે. એસઆરપીની એક કંપની પણ તૈનાત કરવામાં આવી છે. બનાસકાંઠા એસપીએ 31stને લઈ પોલીસનો એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ત્યારે તેમાં જિલ્લામાં 50 જેટલા અધિકારીઓ અને 500 જેટલા પોલીસ કર્મીઓ દ્વારા સમગ્ર જિલ્લામાં રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવશે. જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં 31stનો તહેવાર ઉજવાય તેને લઈને બનાસકાંઠા પોલીસ એલર્ટ મૂડમાં જોવા મળી છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજસ્થાનના આંતરરાજ્ય સીમા ઉપરનો જિલ્લો છે. તે ધ્યાને રાખીને આને આવતીકાલે આવનાર 31st ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી જે સુરક્ષા કાયદા વ્યવસ્થા માટે આયોજન કરવામાં આવેલ છે, તેમાં બનાસકાંઠા જિલ્લામાં જે સાત કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે તેના સિવાય વધુ 30થી વધુ આંતરરાજ્ય તેમજ આંતરિક જિલ્લા આંતરિક ચેકપોસ્ટ, ચેકનાકા ઊભો કરવામાં આવેલ છે, જેમાં આજથી જ ચેકિંગ શરૂ કરવા દેવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ ઉપર પૂરતા માત્રામાં અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત છે. બનાસકાંઠા જિલ્લા માટે ગુજરાત પોલીસ તરફથી એસઆરપીએફની એક કંપની પણ ફાળવવામાં આવેલ છે. તે કંપનીનો બંદોબસ્ત રાઉન્ડ the clock આ ચેકપોસ્ટ ઉપર શરૂ છે. આના સિવાય 30 અને 31ના રોજ બનાસકાંઠા જિલ્લાના 50થી વધુ અધિકારી અને 500થી વધુ કર્મચારી બંદોબસ્તમાં રહેશે. જુદા જુદા જગ્યા ઉપર વ્હીકલ ચેકિંગ, નાકા પોઈન્ટ્સ અને જે ભીડવાળી અથવા અવર જગ્યા હોય તે ઉપર પેટ્રોલિંગ પણ કરવામાં આવશે. જિલ્લામાં જે પાર્ટી પ્લોટ્સ, હોટેલ્સ અથવા ફાર્મ હાઉસીસ છે જેના ઉપર આયોજન થવાની શક્યતા છે, તેઓની સાથે પણ મિટિંગ શરૂ છે. તેઓની પરમિશન લેવાની પણ સૂચના આપી દીધેલ છે, આપવામાં આવનાર છે. અને કોઈ પણ જગ્યા કોઈ પણ ગુનાહિત અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિ ના હોય તે માટે બનાસકાંઠા પોલીસ તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આના સિવાય 2 દિવસ માટે વ્હીકલ ચેકિંગ, હોટેલ ચેકિંગ પણ કરવામાં આવશે, જેમાં પથિક સોફ્ટવેર હોય અથવા બાકી બોડી ઓન કેમેરા હોય તે પ્રમાણે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. અને મને વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં 31 ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી પૂર્ણ થશે.